વડોદરા શહેર જિલ્લાના હજારો નાગરિકોને રેશનકાર્ડ E KYC માટે લાંબી કતારમાં ઊભા રહેવાની નોબત આવી છે. લાંબી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ સર્વરમાં ટેકનિકલ ખામીના કારણે લાભાર્થીને ધક્કો પડે છે, ત્યારે હવે લોકો વહીવટીતંત્રની આ પ્રકારની કામગીરી સામે રોષ પ્રગટ કરી રહ્યા છે. વડોદરા શહેર જિલ્લામાં આવેલા સસ્તા અનાજની દુકાનોમાં લાભાર્થીઓના રેશન કાર્ડમાં E KYC કરાવવું ફરજિયાત હોવાથી લાભાર્થીઓ છેલ્લા કેટલાય દિવસોથી E KYC માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની નોબત આવી રહી છે. અહીં ઉલ્લેખનીય છે કે E KYC કર્યા વગરના લાભાર્થીઓને અનાજ આપવામાં નહીં આવે એ પ્રકારની સૂચના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. અલબત્ત, સરકારની આ સૂચના એટલા માટે આવશ્યક છે કે E KYC કરવાની કામગીરીમાં ભૂતિયા અને બોગસ રેશનકાર્ડ ધારકોની ઓળખ છતી થઈ જશે અને જે જરૂરિયાતમંદ અને સાચા લાભાર્થી છે તેમને તેમના હકનું અનાજ મળી રહે. પરંતુ આ નિયમ જાહેર કર્યા બાદ સરકારી કામગીરી માટેનું સર્વર વારંવાર ઠપ થવાના કારણે લાભાર્થીઓની આ કામગીરી થઈ શકતી નથી અને તેઓ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
હાલમાં કેવાયસીની ઝુંબેશ ચાલી રહી છે એનએફએસએ રેશન કાર્ડમાં અને અત્યારે દરેક ઝોનમાં, મામલતદાર ઓફિસમાં, પોસ્ટ ઓફિસમાં તથા પોસ્ટ પોસ્ટમેન જાતે પણ ઘરે જઈને કેવાયસીની કામગીરી કરી રહ્યા છે. ઈ કેવાયસીમાં વડોદરા જિલ્લામાં આપણે અત્યારે રેશન કાર્ડમાં નોન એનએફએસએ રેશન કાર્ડમાં સાત પોઈન્ટ ચોસઠ ટકા કેવાયસી બાકી છે, જ્યારે ઈ બાણું પોઈન્ટ છત્રીસ ટકા કેવાયસી આપણે રેશન કાર્ડ પૂર્ણ કર્યું છે. જ્યારે મેમ્બરમાં જોઈએ તો એનએફએસએ મેમ્બરમાં આપણે seventy nine point forty two percentage K Y C થઈ ગયું છે અને ફક્ત હાલમાં વીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા એનએફએસએ મેમ્બરમાં ઈ કેવાયસી બાકી છે.
બેન, જૂન મહિનાની અંદર અનાજ.